આમોદ શહેરમાં મુસ્લિમ બિરાદરોના ધાર્મિક પર્વ મોહરમ નિમિત્તે છેલ્લા 9 દિવસથી શહેરમાં ઠેર ઠેર રંગબેરંગી તાજિયાનું સ્થાપન કરવામાં આવ્યું છે. મોહરમ માસના નવમા ચાંદની રાત્રિના શહેરના વિવિધ વિસ્તારોમાં શહેરીજનો દર્શનાર્થે તાજિયા કાઢવામાં આવે છે. તાજિયા નીકળી વાવડી ફળિયા અખાડા પહોંચ્યા હતા. આ રાતને કટલની રાત પણ મુસ્લિમ બિરાદરોમાં કહેવામાં આવે છે. 9 દિવસથી મુસ્લિમ બિરાદરો દ્વારા હઝરત ઇમામ હુસેનની યાદમાં ઇસાલે સવાબ માટે બંદગી કરવામાં આવે છે અને ઠેર ઠેર નિયાઝનું વિતરણ પણ કરવામાં આવે છે. અલગ અલગ વિસ્તારોમાંથી તાજિયા વાવડી ફળિયા અખાડા લઈ જવાના હોવાથી તાજિયા રૂટ પર શાંતિ સમિતિની મિટિંગમાં થયેલ ચર્ચા મુજબ રસ્તા ઉપર આવતા ખાડા પૂરવા તેમજ સાફ સફાઈ કરાવી, રાત્રિ દરમિયાન હેલોજન દ્વારા લાઇટિંગ કરવું વગેરે સેવા નગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવી હતી. પરંતુ અસુરાની રાતના બજારના મેન રોડ ઉપર લાઇટિંગ ન હોવાથી અને રોડ ઉપર પાણી હોવાથી કેટલાક તાજિયા કમિટીને અંધારાનો સામનો કરી ગંદકીમાંથી પસાર થવું પડ્યું હતું અને નગરપાલિકાના વહીવટ સામે સ્થાનિક સદસ્યો સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો હતો. રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને જે માટે આમોદ પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. યાસીન દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Amod.